Hello and welcome back everyone. સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, યુનેસ્કોના એક્ઝિક્યુટિવ બોર્ડના એશિયા પેસિફિક ગ્રુપમાંથી કયો દેશ ઉપાધ્યક્ષ તરીકે ચૂંટાઈ આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પાકિસ્તાન. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં કયા દેશમાં જેટી 605A નામના વિશ્વના સૌથી મોટા એક્સપેરિમેન્ટલ ન્યુક્લિયર ફ્યુઝન રિએક્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, જાપાન. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા ગ્રામ માનચિત્ર એપ લોન્ચ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પંચાયતી રાજ મંત્રાલય. પ્રશ્ન નંબર 4, વર્ષ 2023ની વિશ્વની 100 સૌથી શક્તિશાળી મહિલાઓમાં કેટલી ભારતીય મહિલાઓને સ્થાન પ્રાપ્ત થયું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 4. પ્રશ્ન નંબર 5, ઇમ્પ્રેશન કારુમ્પુસામી છોડની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, તામિલનાડુ. પ્રશ્ન નંબર 6, કયા દેશ દ્વારા વિશ્વની સૌથી ઊંડી અંડરગ્રાઉન્ડ ફિઝિક્સ લેબોરેટરી શરૂ કરાઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચીન. પ્રશ્ન નંબર 17, કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ છઠ્ઠી એનએસએ લેવલની બેઠક કયા દેશમાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મોરેશિયસ. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન દિવસ કયા દિવસે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 9 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશનની 91મી જનરલ એસેમ્બલી કયા સ્થળે યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વિયેના, ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 10, ઓલાના સહ સ્થાપક ભાવિશ અગ્રવાલે ભારતનું સૌપ્રથમ એઆઈ મોડેલનું અનાવરણ કર્યું છે, તેનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કૃત્રિમ એઆઈ. પ્રશ્ન number 11, State Finances a study of budget of 2023-24 કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભારતીય રિઝર્વ બેંક. પ્રશ્ન નંબર 12, જ્યુક 2 Y3 નામનું પ્રવાહી ઓક્સિજન અને મિથેનની સંચાલિત વિશ્વનું પ્રથમ લોન્ચ વ્હીકલ કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચીન. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં કયા દેશમાં તામિલ કવિ થિરુવલ્લુવરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ફ્રાન્સ. પ્રશ્ન number 14, Tax Inspector Without Borders TIWB દ્વારા કયા દેશની ભાગીદારીમાં સેન્ટ લુસિયામાં ટેક્સ એડમિનિસ્ટ્રેટર માટેના પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારત. પ્રશ્ન નંબર 15, પીએમ મોદીએ કયા સ્થળે વિશ્વના સૌથી વિશાળ મેડિટેશન સેન્ટર સ્વરવેદ મહામંદિરનું અનાવરણ કર્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વારાણસી. પ્રશ્ન નંબર 16, કઈ સંસ્થા દ્વારા નેટ ઝીરો ઇન્ડસ્ટ્રી ટ્રેકર 2023 રિપોર્ટ પ્રકાશિત કરવામાં આવ્યો છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, WEF. પ્રશ્ન નંબર 17, સુરત ખાતે સ્થિત ડાયમંડ બુર્સમાં કુલ કેટલી ઓફિસ ક્ષમતા ધરાવતું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 45,000. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં સૌથી મોટો સોલાર રિન્યુએબલ એનર્જી પાર્ક કઈ જગ્યાએ સ્થાપિત કરેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ચારણકા. પ્રશ્ન નંબર 19, ભારતમાં અંદાજિત કેટલા વન્યજીવ અભયારણ્યને વાઘ અનામત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 50થી વધુ. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ચિત્તાઓની વસવાટ માટે ગુજરાતમાં કયા જિલ્લામાં બ્રીડિંગ સેન્ટર બનાવવાની મંજૂરી આપવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કચ્છ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.